વર્ષના બાળ મારે જાવું યજમલને દરબાર. એ પિતા યજમલ રાયના બાળ મારે જાવું યજમલને દરબાર. એ માતા મીનલ દેવના બાળ મારે જાવું યજમલને દરબાર. એ વીરા વીર દેવના વીર મારે જાવું યજમલને દરબાર. એ બેની સગુણાના વીર મારે જાવું યજમલને દરબાર. એ રામદેવ વીરમદેવે ગણ ગણ મેલી દોટ જો. એવા આવીને ઊભા રે વડલાની હેઠ જો.
એ ભાઈ.
એવો વડલો રે વરસાયો સાસા મોતીડે. એવી નાતી તે બંને ભયે ગણ ગણ મેલી દોટ જો. એવા આવીને ઊભા રે ગાયોના ગોળ રે. એવા ગાયોના ગોવાળ તું તો મારો વીર જો. એવો મારગડો બતાવો રે પોકરણ શહેરનો.
રામદેવ રામદેવ તમે તો મારા વીર જો.
હા વીરા.
એવો મારગડો બતાવું પોકરણ શહેરનો.
ડાબો માર્ગ વીરા ગાયુના ગોંદરે જાય જો. એવો જમણો રે મારગડો પોકરણ શહેરનો.
નથી તે બંને ભાઈએ ગડ ગડ મેલી દોટ જો. એવા આવીને ઊભા રે કુવાન કાઢો. એવી પદરની પાણી તું સો મારી બેન જો. એવો મારગડો બતાવરે પોકરણ શહેરનો.
એવા પંદરિયા પાલાવાળા તમે તો મારા વીર જો. આ પાણી પાવું રે કુવાન કાંઠે.
હા બેન, હા બેન, હા બેન.
એવો ડાબો માર્ગ વીરા દ્વારકામાં જાય જો. એવો જમણો રે માર્ગડો પોકરણ શહેરનો.
હા બેની, હા. એવી નથી તે બંને ભાઈએ ગડ ગડ મેલી દોટ જો. એવા આવીને ઊભા રે રાજાની ડેલીએ. એવા રાજાના પરધાન તું તો મારો વીર જો. એવો મારગડો બતાવરે યજમાનનો રે.
હે રામદેવ રામદેવ તમે જો મારા વીર જો. એવો ડાબો રે મારગડો મેલો એવો જમણો રે મારગડો યજમલિયો રે. રામદેવ રામદેવ તમે જો મારા વીર જો.
એવી નાતી તે બંને ભયા ગળ ગળ મેલી લોટ જો. હાલો મોટા ભાઈ, તારે હવે હું મારા લાડીલા ને પ્રેમીલા ભગતને મળતો આવું ને તમે પારણિયા પોટો ત્યાં હું આવી આવી.
હાલો પાટડિયા બકરા ચારે ભાટિયર જે, પાટડિયા બકરા ચારે રે. એવા નવ હગડામાં ચારે ભાટિયર જે, પાટડિયા બકરા ચારે રે. એ પાટડિયા બકરા ચારે ભાટિયર જે, પાટડિયા બકરા ચારે રે. ઓહો, અત્યારે ધોમ તડક્યો થઈ ગયો છે, તો લાવ લાવેલું ભાત છે તો થોડું જમી લો.
અરે ભાઈ ભાઈ, અરે મને થોડોક બટલું રોટલો હોય તો આપો ને.
અરે સાધુ મહાત્મા, જ્યાં મારી પાસે બટકું રોટલો હતો તે હું હમણાં ખાઈ ગયો.
તમારી પામણીમાં જોઈ તો જોવો,
અરે સાધુ મહાત્મા, જ્યાં મારી કામડીમાં હતો તે હું હમણાં ખાઈ ગયો.
જોઈ તો જોવો.
ઓહો, સાધુ કોઈ હઠીલા હોય એવું લાગે છે. લ્યો સાધુ.
હવે થોડું થોડુંક દૂધ હોય તો પાવ.
ઓહો સાધુ મહાત્મા, પાંચ પાંચ વર્ષ તમારા બકરા સારું છું, મારું બકરું એકેય દૂધનું નથી, મારા બકરા બધા ભાટડા છે, તો દૂધ આ જંગલમાં ક્યાં લઈ આવું?
મને સામી વડલા હેઠે બકરી દેખાય છે અને આસળમાં દૂધ દેખાય.
એ સાધુ મહાત્મા, આવી જીદ ન કરો, તમે જે રસ્તે આવ્યા તે રસ્તે રવાના થઈ.
જોઈ આવો તો ખરા.
ભલે સાધુ મહાત્મા.
હા હા,
પાટડિયા બકરા દોવે ભાટિયર જે, પાટડિયા બકરા દોવે રે. શેડ ગામ શેડ ગામ દોવે ભાટિયર જે, પાટડિયા બકરા દોવે રે. જો સાધુ મહાત્મા, દૂધ પીવો.
થોડુંક તમે પણ પીવો.
અરે સાધુ મહાત્મા, આટલું દૂધ ન પીવો તો તમને અરજી ભાટીના સોગંદ છે.
અરે હવે મને થોડુંક પાણી હોય તો.
ઓહો સાધુ મહાત્મા, અહીંયા હાથ હાથ વર્ષના દુકાળ છે, પાણી પીવા મળતું નથી તો હું પાણી ક્યાંથી લઈ આવું?
મને સામી નદી દેખાય છે, એ તળાવમાં પાણી દેખાય છે.
અરે સાધુ મહાત્મા, સામે નદીએથી સવારમાં મારો બકરા હાકી નીકળ્યો તો એ તળાવ તો ખાલી છે ને હું પાણી ક્યાંથી હોય?
એ તો જોવો.
ભલે સાધુ મહાત્મા. ઓહો, આ સાધુ કોઈ દેવ પુરુષ હોય એવું મને લાગે છે. સવારમાં હું મારો બકરા હાકી અહીંથી નીકળ્યો તો આ તળાવ તો હાવ ખાલી હતું અને એનું પાણી તો અત્યારે હિલોળા મારી રહ્યું છે, તો આ કોઈ દેવ પુરુષ હોય એવું મને લાગે છે. તો લાય ક્યાં રહેશે મારો ટાઢો ટુકડો કર્યો છે. પીઓ સાધુ મહાત્મા, પાણી પીઓ.
ચાલો તો હવે હું જાઉં.
અરે સાધુ મહાત્મા, એમ કાંઈ એવું તો થોડું જ હોય, તમે કોણ છો એ તો કહેતા જાઓ.
દ્વારકાથી આવું છું ને પોકરણ ગઢમાં જાઉં છું. પિતા રે અજમલ રાયને માતા રે મીનળ દેવ. એ વીરા રે વીરમ દેવ ને રામદેવ મારું નામ છે.
અરે સાધુ મહાત્મા, તમારા અસલી સ્વરૂપના મને દર્શન કરાવો.
અવળું ફરી.
ભલે સાધુ મહાત્મા.
દર્શન કેવાનું છે.
અરે અરજી ભાટી, તમે બાજુ નજર પણ કરી શકો.
ઓહો, અજાણા સાધુએ મને કીધું હતું કે અરજી, જો તારે મારે અસલી સ્વરૂપના દર્શન કરવા હોય તો પલ ઘડી અવળું ફરીને ઉભો રે. તો લાય, અવળું ફરીને ઊભું રહેવાનું કીધું છે, અવળું ફરીને જોવ તો ખરી. આ બાવળીઓ કઈ જગનો ભીખનો માર્યો ભાગી ગયો છે. તો લાય, અવળું ફરીને ઊભું રહેવાનું કીધું છે, અવળું ફરીને જોવ તો ખરી. ઓહો, આ તો મારો દ્વારકાનો નાથ. અરે મારા નાથ, કેવાના નો કેવાના તમને વ્યાણ કહેવા જોઈએ તો તમારો ભક્ત જાણી મને માફ કરો.
આ ભક્તરાજ, ભક્તરાજ હંમેશા માફ જ હોય છે.
અરે પ્રભુ, વનવાકડે અરજી ભાટીને દર્શન દેવાના કારણ?
અરે કૃષ્ણના પાનાની પત રાખવા માટે અરજી.